ગાઈસ, મને હસવું આવી રહ્યું છે. અત્યારે હસતો એ જ ચહેરો છે.
પડે તારો હસતો ચહેરો હંમેશા મને યાદ રહેશે.
ધંધાના ટાઈમે કોકની મેથી મારવી ને. હા, કહી દે એક વખત, ખાલી એક વખત હા તો કહી દે.
જ્યારે બહુ બધા મગજ ભેગા થાય ને ત્યારે ડખો થાય.
એ એ MASI ni Masti.
આ બધા આક્ષેપો નાખવામાં આવે છે.
હા, નાખે છે. હા,
હા, ક્રેઝી બોલી રહી છે.
સો હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કરો હાલ કસકા. Welcome to my YouTube channel Morning with K P, તમારું હાર્દિક સ્વાગત છે. અને તડકાની સાથે સવારમાં પહેલી વખત ખાસા દિવસ પછી મેં મોર્નિંગ કરી છે, બરાબર છે. સરસ મજાનો તડકો આવી રહ્યો છે અને ગાઈઝ, અભી જવાનું છે આપણે અત્યારે વિલાસ શર્માના ત્યાં. ઓકે, ફોર આજે હેર તમને સરખા નથી દેખાઈ રહ્યા અત્યારે, એ બધું વ્યવસ્થિત કરાવવાનું છે, બરાબર છે. સો let's go, હવે નીકળીએ છીએ આપણે લોકો વિલાસ શર્માના ત્યાં, બરાબર. અને આજનો દિવસ કામમાં જવાનો છે, ખાસું બધું શોપે પણ કામ છે, બધી જગ્યાએ જવાનું છે, તો બધું ફટાફટ ફટાફટ ખતમ કરીએ. ચાય પીવી છે, ભૂખ લાગી છે. ચલો ગાઈસ, let's go. Guys, મને હસવું આવી રહ્યું છે, બરાબર છે, એનું કંઈક કારણ છે.
હેલો,
પણ હું અત્યારે એસજીઆઈ ઓલરેડી પહોંચી ગયો છું, બરાબર છે.
હા,
અને સરસ મજાનો ચા નાસ્તો લઈને મારે જવાનું છે વિલાસ શર્માના ત્યાં. ઓકે, તો નાસ્તો આપણે આજે પાછો ગાંઠિયા રથથી લઈને જઈશું, કેમ કે ગોતા પહોંચવા આવ્યો છું, બરાબર.
ના, હમણાં પરમિશન.
અને જે તમને અવાજ આજુબાજુમાંથી આવી રહ્યો છે, હા, એ જ હસતો ચહેરો છે.
હસતો
અત્યારે હસતો એ જ ચહેરો છે.
પછી કોઈક વાર એવું ન કેવું પડે, તારો હસતો ચહેરો હંમેશા મને યાદ રહેશે એવું.
એ આ વધી ગયું, હવે આ બધું વધી જાય એકચ્યુઅલીમાં. હવાર હવારમાં રોતી હતી ગઈ. આજકાલ ઉન્નતિ ગાડીમાં બેસીને રોવાનો નવો ટ્રેન્ડ ચાલુ કર્યો છે. બગાસા એને આવે છે આવા.
એવું ન કર, છીંક આવતી હતી. હું કરવા બતાવ્યું?
હવે ગાઈઝ, આના આમાંથી એ પ્રોબ્લેમ હશે કે તે મારી તે મારી છીક રોકી એમ, કુદરતી આપત્તિઓ રોકી રહ્યો છે તું બધી આજકાલ એમ કે.
છીંક જતી રે મારી.
હવે મને એટલો વિશ્વાસ છે આના ઉપર. હા, એવી છે આ બાડી નંબર કાંઈ નહીં બાપુ.
શું રોકવી તો કે
ચલો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છીએ ગાંઠિયા રથ. વિલાસ, ઉડાડ દે ને.
બોલે મોઢેથી વિલાસ કર દેતા, જેટલા શોર્ટ કરે એટલા કર.
વિલાસ, વિલાસ, ઉડાડ દે. વિલાસ બ્રો, બોડી કર દે આને. ટકો કર નાખ, ટકો કર નાખો છે આપણે. હે ઉન્નતિ પટેલ. તો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયો છું જીટુબી બોપલ, બરાબર. હવે આજકાલ થોડા ઘણા કામ છે એ બધા પતાવવા પડશે, કામ કરવા જરૂરી છે. હવે સિઝન નજીક આવી ગઈ છે, stock management and new stock added ને બધું જ સેટઅપ કરવાનું છે. ધંધાના ટાઈમે કોકની મેથી મારવી ને, આ લોકો જોડેથી કોક શીખે બહુ સારી રીતના. પેલાને બિચારાને પકોડીનો અત્યારે ધંધાનો ટાઈમ હતો, બધી વસ્તુ ખાલી કરીને એને રોડ ઉપર ઊભું રાખી દીધું. એટલી ખરાબ હાલત છે ને, એટલું લોચાવાળું કામ છે ને, અને આખી લારી વાળી નાખી બિચારાને.
આના કરતા નિકોલ સારું.
નિકોલ નહીં, બધી જગ્યાએ અત્યારે છે, હોબળી લે.
હોય એવું.
હા, બધી જ જગ્યાએ. હવે કશું કરવું હે ને એટલે પૈસા જોઈશે, બધી વસ્તુ જોઈએ અમને, સમજો તું કેવાનું મતલબ રોડ આમનાથી હરખા ના થાય, ખાડા ના પુરાય, અમનો ધંધો જ આ લોકોને હેરાન કરવાનો.
બરોબર, એ ઊભો રાખે લાવી આપણને એને ઊભો લાવી વાળું.
હા, હે હા, બિચારાની પથ્થર રગડી નાખી જો, આખી લારી વાળી નાખી એની, જો આખી લારી તોડી નાખી છે બિચારાની. અહીંયા બધી ઉતારી દીધી છે એની વસ્તુ. આટલે એમ કે કેવા જેવું જ નહીં બીપી ને, કોઈને કશું કેવા લાયક નહીં બાપુ આમાં આ લોકોને, સમજ્યો તું?
ઉપર કહેવા જેવું જ નહીં.
અને આ લોકોનો જવાબ છે ને વ્યવસ્થિત, એટલે ઉઠાવવો પડે એમ કોકનો કોક એવો આવી જાય ને તો જ સેટિંગ આવે, બાકી બધા પોતપોતાના કોમથી કોમ રાખવા વાળા.
ફોન કેટલાનો થાય?
પાંચ દસ હજાર રૂપિયા લે બિચારા જોડે, અને એના લારીનો ખર્ચો આવે અલગ. ના સમજે પબ્લિક. બાપુ એકચ્યુઅલીમાં શું છે ખબર તમને? આજે મારે Vlog નથી જાજો ઉતાર્યો. મેં મેં કીધું બાપુને મળું, કઈક બાપુનું કારસ્તાન બાર બાર પાડ દઉં, એટલે બાપુને મજા, મારે મજા, ગાઈઝને મજા, ખમાને મજા.
હા, જો અમે રહ્યા સીધા માણા, એટલે અમને એવા કઈ કારસ્તાન કરતા જ નહીં અમે કોઈ દિવસ, અમે કઈ કરતા જ નહીં.
હે મૂકી દઉં ને? હા કહી દે એક વખત, ખાલી એક વખત હા કહી દે, એક વખત હા તો કહી દે. કે ને?
એમાં તો આ બોલાવી જ નહીં.
હે બોલો ને, ઢગલો કરી દઉં બધી વસ્તુનો. આપણા જોડે ફૂલ છે ક્લિપ, ખબર હે બાપુ?
બધું યાદ આવ્યું મને, બધું યાદ આવી ગયું
હે એક ઝટકે એક સેકન્ડમાં યાદ આવી જાય ને બધું.
બધું.
બાપુ કેટલા દાડા ભાઈ મળ્યો? અંબાજી, અંબાજી પેલા મળ્યો તો નહીં, પછી સીધો આજે મળ્યો બાપુ મને.
બહુ ટાઈમ થયો.
બોલ. તો ગાઈઝ વાગ્યા છે સાડા છ અને હવે હું જઉં છું ઉન્નતિને લેવા. દસ વાગ્યાનો સવારે લઈને આવ્યો છું ભાઈ, સાડા છ થયા. છોકરીઓને કેટલું બધું પેલું એ નહીં સરખું રહેવા માટે કરવાનું, આ તે ભાઈ સાહેબ બહુ હેવી કામકાજ છે એકચ્યુઅલીમાં. અને વિલાસના ત્યાં જાઓ, જો હું જાઉં તોય મારે ત્રણ કલાક થાય. આ તો નથી હતી બાપ. વિલાસ છે પાછો ટાઈમ એવો લે ને, પણ કામ કરે હેવી. ચલો ભાઈ, ઉન્નતિ પટેલ હમણાં કંઈક નવા લુકમાં અવતારમાં જોવા મળશે. આમ કરશે ને તેમ કરશે ને ફલાણું કરશે, જો આવે ને એટલે આવે આમ આમ એના નકરા બતાવું તમને, તમે કહી દો કે ના હાળું કિશનભાઈ તમારી વાત હતી સો ટકા સાચી એમ, બરાબર. હમણાં હું તમને બતાવીશ એના નાટક જે છે એ કરશે એ બધા તમને હમણાં બતાવવામાં આવશે. અત્યારે તો ભાઈ છે તમારો સિંધુ ભવન રોડ પર, બરાબર છે. હાલ જઈ રહ્યો છું હું ને let us go guys. अभी जाना है अपने को विलास शर्मा के वहाँ, उसके बाद हम जाएंगे ट्विंकल और सब लोग जहाँ पे है, ओम भाई है, जय सर, वाधवानी सर जी है उनके पास। કાલે ઉન્નતિને બહુ અકળાવવામાં આવી છે ભાઈ, જયલા એને અમે બે ભેગા થઈને એવી હેરાન કરી છે ને, જેની કોઈ હદ નહીં. અને એ હેરાનગતિમાં ની અસર આજ સવારે પણ થઈ. સવાર સવારમાં એ રોઈ, હેરાન હેરાન કરી નાખ્યું ને મને ઓવલ ઓવલ મને લડ્યો ગયો. અરે મેં કીધું લડ્યો ક્યાં હું તને, હું તને ક્યાં ખીજાયો? મેં કીધું હું તો ખાલી કહેતો હતો. બહુ અકળાઈ જાય છે ઉન્નતિ પટેલ પણ. ચલો let's go. જો ગાઈસ, ખોટો કલર જોશો હવે, હવે હવે કલર જોજો. જો મેં આપણું કીધેલામાં એક રૂપિયાનો ફરક ના આવજો. જો જો કર્યું ને. હે
O T P देना पड़ेगा.
ચેલ
Five four three two one one four three two one
નીકળો ઓ બારે બારે નીકળ. ચાલ, આ બધું સીધું સીધું કરાવી દીધું છે.
one four three two.
ચલ ભાગાઈથી. આઈ મોટી મેં ચેલેન્જ મારી હતી ગાઈઝ ને.
ચલો આપી દીધું. હા,
મેં કે તમારે જોવું હોય તો જોજો, પેલી કલર આવશે ને એટલે એમ એમ કરતી કરતી આવશે
એ તો તાર બ્લોગમાં સારું લાગવા માટે હું એવું કરું, ન કરું કઈ કરું નહીં એવું. જો
કલર. હા હા, નહીં ગોઠ, નહીં ગોઠે, નહીં ગોઠે હવે.
આ સીધું સીધું નહીં રે, આ તો ખાલી અત્યારે ટ્રીટમેન્ટ થઈ છે ને.
હા તો આ ઉજારું લાગે પણ.
ના, મારા જે ઓરિજિનલ હેર હતા ને જેવા એવા થશે, પણ આ સ્ટ્રેટ થોડાક રહે એના કરતા વધારે.
હા
કેમ ખુલ્લા રહેતા હતા.
એમ
Frizz free frizz free treatment કરાવી છે મેં,
I don't know.
Brazilian protein treatment only at Vilas Sharma salon, जहां पे श्रेयस अय्यर भी अपने हेयर करवाते हैं.
Okay કરો સલોન. ઠીક હે ભાઈ, ચલો ગાઈસ let's go.
આનો વારો ના આવ્યો પણ એ તને બોલાયો છે એ કે હમણાં ફ્રી પડે ને એટલે આવો જી કે.
જઈશ. હા આજે રે, આજે રાતે બાર વાગે બે રાખવું.
હા, એને કીધું કે આજે હું લેટ સુધી રહીશ, કે તમે ફ્રી થઈને ફટાફટ આવી જ જજે.
હમ બાકી એને જવા ના મળે, એ ફાઇનલ છે આજે. ઓમભાઈના સફરજન છે.
અમે લોકો અવાજ નહીં કરીએ.
ઓમભાઈ કયા સફરજન છે?
યસ, પ્રીમિયમ.
પોલા પોલા પોલા.
પ્રીમિયમ.
અંદર વયો જાવ છું.
Yes guys, yes.
આ ધ્યાન રાખજે, ફોન ને પર્સ બે છે.
એ હા જવા માટે નહીં આવ્યો હું.
ફોન શાંતિ રાખ.
હા નીકળો. ખોટું જોયું ને ઓમભાઈ, ના કરતા આ બધો ધંધો ના કરાય, આ બધો ખોટો ધંધો છે, ભૂલથી થઈ ગયેલો ધંધો છે અમારાથી, બરાબર.
આ જ રીઝન થી હું લગ્ન નથી કરતો. હા.
અને આજે પાંચ છ જણા અમે ભેગા થઈ ગયા છીએ.
હમ
એક કન્ટેન અમારાથી ક્યાં નહીં.
અમારે એકચ્યુઅલી બાર વાગે શૂટ કરવાનું હતું બપોરે, કે જ્યારે બહુ બધા મગજ ભેગા થાય ને ત્યારે ડખો જ થાય એમ.
શું કહેતા હતા પપ્પા તમારા?
આજે બહુ બધા મગજ ભેગા થઈ ગયા છે
ઓ ભાઈ સાહેબ, બે કલાક ત્રણ કલાક તો વિચારીએ છે નહીં.
આરામથી. હું તો અહીંયા સલૂનમાં બાર વાગ્યાનો બેઠો છું,
મને ફોન કરે, ભાઈ આવો સલૂન. અમારા જય સરે કંઈક વિચાર્યું છે અને કંઈક પ્લાનિંગ કરી રહ્યા છે ત્યાં.
કોફી લઈને હાથમાં થોડું, હા હા, થોડું એવું જો આખો ઓરા એવો બિલ્ડ કરી દીધો છે.
ડિરેક્ટર જેવો લાગે ને યાર. હે અહીંયા આવ્યો જો. ઓ આવ્યો આવ્યો ભાઈ.
જોલમ જોલ
કેવું
જોલમ જોલ.
ચલો ભાઈ, કોઈ વાંધો નહીં.
ફેસ જીમ એટલે શું?
ફેસ ટાઇટનિંગ એક ટ્રીટમેન્ટ આવે છે જેનાથી આપણે ગૌઢા ના થાય.
કેવાના થાય
ગૌઢાનું destroyed in a minute.
Like old and old.
એક ટાઇટનિંગની ટ્રીટમેન્ટ આવે ને પછી કે આપણે ગૌઢાનો થાય, બધું પાણી નાખી દીધું એક સેકન્ડમાં.
એટલે કેવું છે કે જે આપણે એક્સરસાઇઝ કરવાની હોય ને પેલી,
એ કેવી કેવી એક વખત
એટલે એ બધી મશીનરી આવે છે જેનાથી બધું આમ ફેસ ટાઇટનિંગ થાય, ફેસ શેપ થાય, એને જીમ ટ્રીટમેન્ટ.
હા.
જીમ, આમ જો આવી હોય gym treatment, gym treatment.
So guys, અહીંયા કરવાનું છે શૂટ અમારે સરસ મજાનું અને હેર ડ્રેસર ઉન્નતિ પટેલ
અબ હે જુદાઈ કા મોસમ.
કા મોસમ. અરે ડિરેક્ટર સર અમારા અહીંયા છે, રાઇટર છે, એક્ટર છે, એડિટર છે, everything you know bro.
બધું મિક્સ મિક્સ છે, મિક્સ.
Twinkle માસી જો, ઓમ માસી વાતો કરે છે કંઈક. એ એ એ કમ્પ્લીટ મેં શૂટ લીધું છે. આ MASI ni Masti
માસીની મસ્તી.
મસ્ત સેટ થયું, જોયું છે? શું થયું, શું થયું ભાઈ?
હા, આ બધા આક્ષેપો નાખવામાં આવે છે.
હા, નાખે છે આ.
હા, આ વ્યક્તિ આક્ષેપ નાખે છે મારા ઉપર કે આ લવ બાઈટ આપ્યો છે કોઈ
હા, શું કેવું છે આનું?
ઓમને કોકે બહુ મોટું લવ બાઈટ આપ્યું છે, જો તો ખરી કેવડું.
અહીંયા. હવે અમને આવું આવું અમારા ભાઈબંધ ભાઈબંધમાં આવું આમ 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 થઈ જાય, એમાં લવ બાઈટ થઈ જાય.
એમ તને નહીં આપે તો કોણ આપશે ભાઈ? અમારા જીવાના તો ચાન્સ પૂરા થઈ ગયા.
ક્રેઝી ક્રેઝી બોલી નાખ્યું.
એટલે આ રેવા દેવાનું છે, હજુ નવું બન્યું છે. હા.
ઓય હા ભાઈ.
ઓ ભાઈ,
Guys, take number sixty four.
Take number sixty four.
જો ડિરેક્ટર ડિરેક્ટરને બતાવો.
Director sir, yes,
ખાલી સનેડો ચાલશે?
Too hectic, man.
sorry,
Pack up.
ભાઈ, પેકઅપ કહી દીધું, પેકઅપ કહી દીધું ભાઈ.
Guys, take your seats ભાઈ.
ભાવનગર જવાનું છે, બસ એ બાર વાગે.
શું બોલીએ છીએ? સનેડો મંડલી ગરબા.
સનેડો મંડલી ગરબા અને સનેડો ગરબા બંને બોલી નાખો.
ના, સનેડો મંડળી,
હા, આપણે બે ટેક સેફર સાઈડ લઈ લઈશું.
નક્કી કરો ભાઈ.
સનેડો મંડળી અને સનેડો મંડળી ગરબા.
After dancer guys, actually my personal, શું કહું બ્રો તને, સ્ટાઇલિશ. ટૂંકમાં મારા દીકરાએ લગાવી દીધો ખરી જો. એ ટૂંકમાં તારે બધું એ જ કરવાનું છે, મને નથી ગમતું. હે એલા, તારે એ જ બધું કામ કરવાનું છે જે મને નથી ગમતું.
હમ નવું નવું શીખો, નવું નવું કરતા રહો.
અચ્છા,
એ તારે ઘેર આવી આમ
એમ નહીં સાહિલભાઈ, તો આમનો જે ફોકસિંગ શોટ અહીંથી લીધો ઈ ક્યાં કામ લાગે?
એ નહીં લાગે.
yes bro, good bro, good style, stylish, good good.
એ નહીં લાગે.
આપણે મૂકી દે આ બધું બકા, એ રેવા દે તું.
ડિલીટ જ કરી દેજો, એટલે વચ્ચે જ ન આવે, નહીં તો પછી કન્ફ્યુઝન થશે કે આ હતું કે આ
હલો માતાજી, હલો.
કંઈક બાકી છે ગાઈઝ હજુ.
જવાનું.
મારા ગાઈઝને બહુ મજા આવી હતી કે ઉન્નતિ માસીને તમે ખાલી હેરાન, અરે ઉન્નતિ માસી ક્યાં?
માસી આપણી ક્યાં છે? ઉન્નતિ માસી.
बेटा, तुमसे ना हो पाएगा।
ટ્વિંકલ, તારી જાતને વાઈ ગઈ. ટ્વિંકલ માસીને તમે ખાલી ફોનની અંદર નહીં, મતલબ ફોનમાં હેરાન ના કરશો, એમને લાઈવમાં પણ હેરાન કરો એમ. મેં કીધું ઓકે.
અચ્છા, એવું આવું પણ કીધું
એટલે બધા કીધું એટલે હું હું પેલું જેના જે જેના જોડે હું પેલું વાતો કરું ને, તને ખબર ને, હું કીધું, મને કહેતી ને કે તું જેના જોડે વાતો કરે એમ, એમણે કીધું આવું બધું, બરાબર.
એમને આવું ડાયરેક્ટ માસી હું બનાવી? માસી તો મારી છે, તારે કેમ બનાવી લેવી?
સો ગાઈઝ સો ગાઈઝ અમે ટ્વિંકલ માસીના સોલનમાં આવ્યા છીએ.
હા, તો કરો કરો, હેરાન કરો.
માસી માસી
ઓકે,
આ તો રમાડતી હોય એવું લાગે છે માસી.
માસીને રમાડે છે એ.
ટિંકુ માસી બનવાનું.
ના ના, ટિંકુ માસી છે.
ટિંકુ મારી માસી જ છે.
તો સો ગાઈઝ, ફરીથી એ જ જગ્યાએ આવી ગયા છીએ જ્યાં આજકાલ છેલ્લા ચાર પાંચ દિવસથી અમે લોકો આવ્યા છીએ શાંતિથી વાયએમસીએ ક્લબમાં. અને હવે બધા અમે આરામથી બેસીશું, વાતો કરીશું અને મજા મજા મજા. રાતે બે ત્રણ વાગી જાય છે અહીંયાથી જતા જતા, રોજ ચાર વાગે છે ઘરે પહોંચતા, રોજ પાંચ વાગે છે સુતા વખતે. આજે તો સવાર સવારમાં ઉન્નતિ પટેલે ઉઠાડ્યા છે. કાલે આરામથી ઊંઘવામાં આવશે. ઉન્નતિને ચોખ્ખું કહ્યું, તારે જેમ કરવું એમ કર, મારો કોઈ લેવા દેવા છે નહીં. ખબર ઉન્નતિ અકળાઈ રોવડાઈ સવાર સવારમાં એવી થઈ ગયું છે. સો ગાઈઝ, બસ આજના Vlog માટે આટલું જ. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.